નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ આ આવેદનપત્રમાં સનાતન ધર્મ વિશેની અઘટિત ટિપ્પણી કરનારાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી હતી. સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધી જંગી રેલી યોજાઈ હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને સંતો મહંતો પણ જોડાયા હતા. વરસતા વરસાદમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઉગ્ર પ્રદર્શન પણ કરાયું હતું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને સનાતન ધર્મની વિશે ટિપ્પણી કરનારાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.